kutch samachar24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચાર. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ, શ્રી ભુજ તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ દ્વારા આજ રોજ શ્રી ભુજ લોહાણા મહાજન સંચાલિત છ છ ફળિયા લોહાણા મહાજન વાડી ખાતે પ્રી નવરાત્રી રાસ મહોત્સવની ઉજવણી વેળાએ રઘુવંશી ભાઈઓ બહેનો માટે રાસ ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન શ્રી ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડો. મુકેશભાઈ ચંદે, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, મંત્રી હિતેશભાઈ ઠક્કર, શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખના પ્રમુખ કાશ્મીરાબેન રૂપારેલ, શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના વરિષ્ઠ ઉપપ્રમુખ રાજેશભાઈ પલણ, શ્રી અખિલ કચ્છ લોહાણા મહાજનના ઉપપ્રમુખ તુષારભાઈ આઈયા, શ્રી ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હરેશભાઈ તન્ના, આરોગ્ય સમિતિના ચેરમેન વિરેનભાઈ ઠક્કર, શ્રી ભુજ લોહાણા યુવા સમિતિના પ્રમુખ નીલભાઈ સચદે, જિલ્લાના મહામંત્રી ભાનુબેન આથા, બિંદિયાબેન ઠક્કર, ઉપપ્રમુખ કલ્પનાબેન ઠક્કર, કલ્પનાબેન ચોથાણી, દક્ષાબેન ચંદે, શ્રી ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખના પ્રમુખ અવનીબેન ઠક્કર, શ્રી ભુજ લોહાણા મહિલા મંડળના પ્રમુખ જ્યોતિબેન પવાણી, શ્રી રઘુવંશી મહિલા શક્તિ સંઘ પ્રમુખ શિલ્પાબેન કોટક, સંગઠન મંત્રી પૂજાબેન ઘેલાણી, નખત્રાણાથી પધારેલા દક્ષાબેન બારુ, રીનાબેન પલણ, હેતલબેન ઠક્કર, જાગૃતિબેન પલણ વગેરે મહેમાનો દ્વારા કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. રાસ ગરબાના કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક ખેલૈયાઓએ ભાગ લીધો હતો અને વિજેતા થયેલા ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે મહાનુભાવોના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડો. મુકેશભાઈ ચંદેએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે સમાજના ભાઈઓ બહેનો પોતાના પરિવારના સભ્યો સાથે નવરાત્રી માણી શકે તે માટે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને નવરાત્રી મહોત્સવના આગામી આયોજનને ધ્યાને લઈ આવતીકાલે ભુજ લોહાણા મહાજને બેઠકનું આયોજન કરેલ છે. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જયેશભાઈ સચદેએ શુભેચ્છા સાથે સંપૂર્ણ કાર્યક્રમમાં સહયોગની ખાતરી આપી હતી. શ્રી અખિલ કચ્છ રઘુવંશી મહિલા પાંખના પ્રમુખ કાશ્મીરાબેન રૂપારેલે જણાવ્યું, નવરાત્રી એ શક્તિ સ્વરૂપની પૂજાનું પર્વ છે. પ્રતીક નવરાત્રીનું પ્રતીક ગરબો છે. ગરબામાં 27 છિદ્ર છે. 27 છિદ્ર કેમ છે તેનું તાત્પર્ય સમજાવ્યું. સ્ત્રી શક્તિ સ્વરૂપ અને પૂજનીય છે. હિન્દુ ધર્મમાં સ્ત્રીના દરેક સ્વરૂપને માન અને સન્માન આપવામાં આવે છે, તેની પૂજા થાય છે. નવરાત્રી સૌનું પ્રિય તહેવાર છે. આવી હરીફાઈથી સમાજના યુવક યુવતીઓમાં રહેલી પ્રતિમા બહાર આવે છે. રાસ મહોત્સવમાં વેલ ડ્રેસમાં ફર્સ્ટ કતીરા દિયા તેમજ સેકન્ડ કોટક હેતવી, જ્યારે બોય વેલ પ્લેયરમાં ફર્સ્ટ ઠક્કર દેવાંગ, સેકન્ડ ઠક્કર ધ્યાન તેમજ ગર્લ્સ વેલ પ્લેયરમાં ફર્સ્ટ ઠક્કર હેન્સી, સેકન્ડ પવાણી.
જય જલારામ.
અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ તાલુકા દ્વારા પ્રીમિયર નવરાત્રિનો આજે આયોજન કર્યો હતો. બહુ સારી સંખ્યામાં અને સારો પ્રોજેક્ટ થયો. મહાજનના બધા હોદ્દેદારો બધાએ અમારો સાથ સહકાર આપ્યો, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
મારું નવરાત્રિ પ્રી સેલિબ્રેશન થઈ રહ્યો, એમાં મહાજનના હોદ્દેદારો, મહિલા મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ અને સર્વે બહેનોએ સારી હાજરી આપી અને ખેલૈયાઓ તો મન મૂકીને રમ્યા છે કે આ નવરાત્રિ જ આવી ગઈ એ રીતે ખૂબ આનંદ ઉલ્લાસથી રમ્યા અને જોવાની સંખ્યા પણ બહોળી થઈ ગઈ છે, જે ખૂબ ખૂબ આનંદની વાત છે. અમારો પહેલો પ્રોજેક્ટ એકદમ સફળ ગયો છે અને સર્વેનો સાથ સહકાર અમને સારો મળ્યો છે. મહાજનના હોદ્દેદારો, મહિલા મંડળના બહેનો, ખેલૈયાઓ તેમજ જોવા માટે આવેલ સર્વે મહેમાન પધારીને અમારા પ્રોગ્રામમાં ચાર ચાંદ લગાડ્યા છે. એ બદલ સર્વે બહેનોનો, મહાજનના સદસ્યોનો અને મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર. મહિલા પાંખ હોદ્દેદારોનો, સદસ્યોનો ખૂબ ખૂબ આભાર. અમારી ટીમ વતીથી સર્વેનો આભાર. જય માતાજી.